શિયાળામાં તો લોકો ગુંદ ખાતા જ હોય છે, તેના લાડવા પણ બનાવીને ખાતા હોય છે, પરંતુ શું તમને ખબર છે કે ઉનાળામાં પણ ગરમીથી રાહત મેળવવા માટે આ રીતનો ગુંદ આવે છે, જેને ગુંદ કતીરા અથવા gond Katira પણ લોકો કહે છે. તો આજે આપણે તેમાંથી શરબત બનાવીશું. તો જય Shri Krishna friends, welcome to Himani's Kitchen. ચાલો આપણે શરબતની રેસીપી જોઈ લઈએ. તો અહીંયા મેં આ gond Katira લીધા છે. તો gond Katira જે છે એ આ રીતના થોડા ડ્રાય હોય છે, જ્યારે શિયાળાનો જે ગુંદ હોય એ થોડો ચીકણો હોય છે. તો આ રીતનો જે ગુંદ છે એ તમને કોઈપણ ગ્રોસરી સ્ટોરમાં કે પછી ઓનલાઈન ઇઝીલી મળી જશે. તો શરબત બનાવવા માટે અહીંયા આ રીતે 3-4 આપણે ટુકડા જે છે એ ગુંદ કતીરાના લેવાના છે અને તેને આપણે આ રીતે થોડા પાણીમાં પલાળી રાખવાના છે. તમે તેને 5થી 6 કલાક અથવા પછી આખી રાત માટે આ રીતે પલાળીને મૂકી રાખવાના છે. હવે અહીંયા આપણે તકમરિયાનો પણ ઉપયોગ કરીશું આ શરબત માટે. તો અહીંયા મેં 1 ચમચી જેટલા તકમરિયા લીધા છે, તેને પણ આપણે પાણીમાં પલાળી દઈશું. તકમરિયા તમારે જ્યારે શરબત બનાવવો હોય એના અડધો કલાક અથવા 1 કલાક પહેલાં પલાળીને મૂકી દેવાના છે. તો અહીંયા 5થી 6 કલાક પછી મેં ગોંદ કતીરાને ચેક કર્યા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે તેનું જે ટેક્સચર છે જેલી જેવું આવી ગયું છે. તો આ જે gond Katira છે તેનું કોઈ પણ સ્વાદ હોતો નથી, ફક્ત આપણે તેના જે ફાયદા છે તે જાણીને આપણે તેનો યુઝ કરવાના છીએ. તો બાળકોને પણ ભાવશે જ આ વસ્તુ, તો ચોક્કસથી ટ્રાય કરજો. sabja seeds મતલબ કે આપણે જે તકમરિયા છે તે પણ સરસ ફૂલી ગયા છે. તો અહીંયા ગ્લાસમાં આપણે શરબત બનાવી લઈએ. તેની માટે 1.5 ચમચી મેં પલાળેલા જે gond Katira છે તે અને 1 ચમચી અહીંયા તકમરિયા લઈશું. તો તકમરિયા પણ આપણને ગરમીથી રાહત અને હીટ સ્ટ્રોકથી આપણને બચાવે છે. 2 ચમચી અહીંયા લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ હવે અહીંયા 6થી 7 આ રીતે ફુદીનાના પાન હાથેથી થોડા તોડીને એડ કરીશું. હવે આપણે તેમાં 1 ચમચી ગોળ એડ કરવાનો છે. ગોળની જગ્યાએ તમે ખાંડ અથવા મિશ્રી પણ લઈ શકો, પણ અહીંયા મેં થોડું હેલ્ધી વર્ઝન આપ્યું છે એટલા માટે ગોળ યુઝ કર્યો છે. ત્યારબાદ અહીંયા શેકેલા જીરાનો પાવડર અને અહીંયા થોડું મીઠું 1/4 ચમચી એડ કરેલું છે. પાણી એડ કરીને ગોળને સરસ મેલ્ટ થાય ત્યાં સુધી આ શરબતને મિક્સ કરવાનું છે. 2 લેમન સ્લાઇસની પણ એડ કરી દઈએ છીએ આમાં, એટલે એના કારણે જે શરબતનો લુક છે એ સરસ આવશે. તો આ જે ગોંદ કતીરાનો શરબત છે તે માઇગ્રેનમાંથી રાહત આપે છે અને શરીરનો થાક પણ દૂર કરે છે, તેમજ પાચન શક્તિમાં પણ વધારો કરે છે. તો હવે આપણે છેલ્લે તેમાં આઈસ ક્યુબ એડ કરીએ અને બસ અહીંયા આપણો ઠંડો ઠંડો ગોંદ કતીરાનો શરબત તૈયાર છે. તમે પાણીની જગ્યાએ સોડા પણ એડ કરી શકો છો અને આ જે gond Katira છે તમે તેને પાણી અને દૂધ બંને સાથે યુઝ કરી શકો છો. તો આજે ને આજે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો રેસીપી વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.